મોટું જંગલ હતું. એ જંગલમાં બહુ બધા પ્રાણીઓ રહેતા હતા. ત્યાં હું હાથી રહેતો હતો અને મારો દોસ્ત ઝીબ્રા પણ રહેતો હતો. હાથી મોટો અને તાકાતવર હતો, જ્યારે ઝીબ્રા નાનું પણ દોડવામાં હોશિયાર હતું. એક દિવસ હાથી જંગલમાં ફરતો હતો ત્યારે તેણે જોયું કે ઝીબ્રા ઝાડ નીચે સૂઈ રહ્યું છે. બાજુમાં એને તળાવ પણ જોયું. હાથીને મનમાં વિચાર આવ્યો કે ચલ, હું આ ઝીબ્રાની મજાક ઉડાવું. તો હાથી ગયો તળાવ પાસે. તેણે પાણી ભર્યું અને ઝીબ્રા ઉપર છાંટી દીધું. જ્યારે છાંટ્યું પાણી ઝીબ્રા ઉપર, એ ઝીબ્રા તો પલળી ગયો અને ગુસ્સે થયો. ઝીબ્રાએ હાથીને કહ્યું, તારે મને હેરાન ન કરવો જોઈએ. હાથી હસ્યો અને બોલ્યો, હું તો મજાક કરતો હતો. ઝીબ્રાએ હાથીની વાત ગમી નહીં. ત્યારે તેણે હાથીને કહ્યું, જો તું મને ફરીથી હેરાન કરીશ તો હું તારી સાથે વાત નહીં કરું. હાથીએ ઝીબ્રાની વાત માની લીધી અને પછી એને હેરાન કરવાનું બંધ કર્યું અને બંને પાક્કા મિત્રો બની ગયા.